એટલે ઘરને પણ એકદમ સ્વચ્છ રાખવાનું, રસોડાને પણ એકદમ સુંદર રાખવાનું. હમણાં તો તમને નિરાંત છે, રસોડાની બહુ તમારે માથાકૂટ કરવાની જરૂર જ નથી છે. હા, સીધે સીધા આપણને ક્યાં જવાનું છે માતાજી? સીધે હમણાં તો મહાજનવાડીમાં જવાનું છે. તે છતાં પણ જેટલી સ્વચ્છતા રખાય એટલી સ્વચ્છતા રાખવાની, એવું કામ આ મગાએ કર્યું હતું. બીજા નંબરમાં એણે શું કામ કર્યું હતું? ઝઘડા મિટાવ્યા, ઘર ઘરના ઝઘડા મિટાવ્યા. ઠેક ઠેકાણે વિવાદો થતા હતા, વિવાદો એણે મિટાવ્યા. આવું કામ એણે કર્યું. ત્રીજા નંબરમાં એમણે ઘરોમાં જ્યાં વ્યસન હતા, જ્યાં આદતો હતી ખોટી ખોટી લોકોમાં, એ આદતો એ લોકોને સમજાવી કરી અને છોડાવી. બહુ ઘણા બીજા પણ ઘણા સારા સારા કામ કર્યા. તો જ્યારે એમણે સારા કામ કર્યા ત્યારે એમની અવસ્થા કેટલી હશે? 11-12 વર્ષથી એમણે આ કામ ચાલુ કર્યું છે. તો જેમ જેમ કામ થતું ગયું તેમ તેમ 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ વધતા ગયા. તો શાયદ 15-20 વર્ષના હશે ત્યાં સુધીમાં તો આખા ગામમાં એ પંકાઈ ગયા. પંકાવા માટે પ્રવૃત્તિ નથી કરી, વખાણ થાય એટલા માટે એમણે પ્રવૃત્તિ કરી ન હતી. પણ હું માણસ છું, મારાથી જેટલું સારું થાય તેટલું કરવાનું. અને સારું કરતી વખતે મારે અપેક્ષા રાખવાની નથી કે માણસ મારા વખાણ કરે, માણસ મારી પ્રશંસા કરે. મારો એક જ ઈરાદો રહેલો છે કે આ મનુષ્ય શરીરથી જેટલા સારા કામ થઈ શકે તેટલા કરવાના. તમે પરિવાર માટે જે કરતા હો છો એમાં બહુ ફાયદા નથી, કેવલ તમે એક કર્તવ્ય બજાવો છો. પણ જ્યારે આપણે પરિવાર સિવાયના વ્યક્તિઓને મદદ કરીએ છીએ ત્યારે આપણે માનવતાનું કામ કરીએ છીએ. ચંદ્રકાંતભાઈ ગોગરી એમણે દાનની વ્યાખ્યા આપી કે દાન કોને કહેવાય? આપણે જે ભોજનશાળામાં દાન દઈએ છીએ એ આપણી સુવિધા માટે આપીએ છીએ, આપણી સુવિધા માટે. આપણે અતિથિગૃહમાં દાન દઈએ છીએ એ આપણી સુવિધા માટે દાન દઈએ છીએ. આપણે આપણા મહાજનના કામ માટે જે દાન દઈએ છીએ એ આપણી સુવિધા માટે દાન દઈએ છીએ. એ દાન કહેવાય, પણ ખરેખરું દાન કોને કહેવાય? આપણી ઓળખાણ ન હોય, આપણી પીછાણ ન હોય, આપણો કંઈ સ્વાર્થ ન હોય, આપણે કાંઈ પણ અપેક્ષા રાખતા ન હોઈએ, એવા અજાણ્યા પ્રદેશમાં દાન દેવું એ ખરેખરું દાન છે. એમણે આ દાનની વ્યાખ્યા આપી. હકીકત છે, ખરેખરી આ વ્યાખ્યા રહેલી છે. સુવિધા માટે ઊભી કરેલી જે એક સુવિધા માટે ઊભું કરેલું જે કાર્ય રહેલું છે, એમાં જે માણસ યોગદાન આપે છે એમાં એને થોડો સ્વાર્થ રહેલો છે કે આપણને પણ મળશે, આપણા ગામવાળાને પણ મળશે, બહારવાળા આવશે એમને પણ મળશે.
પણ અજાણ્યા પ્રદેશમાં લોકોને મદદ કરવી એ ખરેખરું દાન છે. અત્યારે એ ચંદ્રકાંતભાઈ ગોગરી નાલંદા જિલ્લામાં કે તાલુકામાં, એટલે કે ઝારખંડમાં, બિહારમાં એમણે 300 બેડની હોસ્પિટલનું કામ ચાલુ કર્યું છે. તરતમાં એ હોસ્પિટલનું ઉદ્ઘાટન થવાનું છે. જ્યાં એમની ઓળખાણ નથી, પીછાણ નથી, પોતે કચ્છના છે, તે છતાં પણ એમણે શું વિચાર્યું? આપણને જે જાણે નહીં ને ત્યાં આપણે દાન દઈએ, ખરેખરું દાન છે. આ વ્યાખ્યા, આ વાત આપણા મગજમાં બેસે પણ નહીં, કારણ કે એ લોકો બહુ ફર્યા હોય, બહુ એમને અનુભવો રહેલા હોય, એ પછી દાન વિશેની વ્યાખ્યાઓ આપતા હોય અને હકીકતમાં એ વ્યાજબી વ્યાખ્યા રહેલી છે. અજાણ્યા પ્રદેશમાં જેને પણ આપણે કાંઈ મદદ કરીએ ત્યારે અપેક્ષા ન હોય. અપેક્ષા એટલે સમજો ને કે આ મદદ કરીશ તો ભવિષ્યમાં મને મદદ કરશે, આ એક બિઝનેસ થઈ ગયો. પણ આવો કોઈ પણ સ્વાર્થ ન હોય અને સ્વાર્થ વગર આપણે જે કોઈને મદદ કરીએ એ ખરેખર કાર્ય રહેલું છે. અત્યારે આપણે જે કંઈ કરી રહ્યા છીએ એ આપણા વર્તુળમાં કરી રહ્યા છીએ. જૈનો જૈનોમાં કરી રહ્યા છે, ફક્ત જૈનોમાં કરે છે ને પછી સંપ્રદાયવાળા છે સંપ્રદાયમાં જ કરે છે, સંપ્રદાયમાંથી બહારે કાંઈ વ્યવસ્થા ઊભી ઓછી કરી રહ્યા છે. એટલે આપણો વર્તુળ છે ને બહુ નાનો જ છે. પણ જેમ જેમ આપણા વિચારો બ્રોડ થતા જાય, પહોળા થતા જાય, સંકુચિતતા છૂટતી જાય, તેમ તેમ માણસ આપણા સિવાય પણ બીજા વ્યક્તિઓને મદદ કરતો રહેતો હોય છે. આ વ્યાખ્યાનો છે, આમ જોવા જઈએ ને તો આપણા વિચારોને પહોળા કરવા માટે છે. સંકુચિતતા આપણામાં રહેલી હોય એ સંકુચિતતા દૂર કરવા માટે પ્રવચનો રહેલા હોય છે. તમે બ્રોડ માઇન્ડ થાઓ, મનુષ્ય અવતાર મળ્યો છે, તમારાથી જેટલા કામ સારા થાય તેટલા કરો. ભેદભાવ મત કરો. તમે ભેદભાવમાંથી કાંઈ આપણને ફાયદો થવાનો નથી, ભેદભાવમાંથી કાંઈ કર્મ છૂટવાના નથી. ભેદભાવ આપણે રાખીશું, પક્ષપાત આપણે કરીશું તો કર્મ છૂટવાને બદલે કર્મ બંધન થશે. તો એનાથી મુક્ત થતા જઈએ. જેમ જેમ આપણા વિચારો ફેલાતા જાય, જેમ જેમ આપણા વિચારો વિસ્તરતા જાય, તેમ તેમ આપણી સંકુચિતતા પણ તૂટતી જાય. તો આ મગા સારા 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 જેટલા એમને સૂઝે છે તેટલા કામ કરે છે. 15-20 વર્ષની ઉંમરે પૂરા શહેરમાં, આજુબાજુના ગામડાઓમાં વિખ્યાત થઈ ગયો કે આ મગા નામનો કોઈ છોકરો છે, એ એટલા સરસ સરસ કામ કરે છે, ગામમાં સફાઈ કરાવે છે, કરે છે, ફલાણું કરે છે, ઢીકણું કરે છે. આ બધી પ્રશંસા એની થવા લાગી. તો એની સાથે સાથે ઘણા જુવાનો જોડાવા લાગ્યા. જુવાનો વિચારે છે આ કામ બહુ સારા કરે છે.
લોકોને આદતોમાંથી છોડાવવા, સ્વચ્છતા કરાવવી, ઝઘડા મિટાવવા, એક અરસપરસ મદદ કરવી, કોઈ બીમાર રહેલો હોય તો એને પણ હેલ્પ કરવી. તો ઘણા જુવાનો આ કાર્યમાં જોડાય છે. આ બધું કામ કોનું છે? હા, આ બધું કામ જુવાનોનું જ છે. જુવાનો 5-10 કલાક સામાયિક બાંધીને બેસે ને એ એના માટે યોગ્ય નથી. અગર એને ફુરસદ મળતી હોય અને સિટીમાં રહેતા હોય, ગામડામાં કોઈ પણ એવું ન હોય અને સિટીમાં કદાચ આવાસ કરતા હોય, તો ત્યાં જઈને પણ પોતાનો સમય કેટલા કલાકો શેમાં આપવા જોઈએ? સોશિયલ વર્કમાં, સારી પ્રવૃત્તિમાં આપવા જોઈએ. આજે ઘણા શહેરોમાં એવા એવા મોટી ઉંમરના લોકો રહેલા છે, સારી સેવા આપે છે. ગયા વર્ષે અમારું ઇન્દોર ચાતુર્માસ હતું, તો એક ભાઈ હતા, આ કેન્સરની હોસ્પિટલમાં સવારના જાય, કેન્સરના જે પેશન્ટ રહેલા હોય એમને મદદ કરે. એક એવી સંસ્થા રહેલી છે, મફત એમને દવા કે કાંઈ પણ દેવું હોય તો એ લોકો બધા વ્યવસ્થા સંભાળતા હતા. ઠીક ઉંમરના હતા છતાં પણ સારી સેવા કરતા હતા. અને જુવાનોનું તો આ કામ જ રહેલું છે, સારા સારા કામ કરવાના. તો આ મગા એનો ગ્રુપ ઊભો થયો, એનો એક સર્કલ ઊભો થયો. બીજી તરફ ગામમાં એક બીજો વર્ગ હતો જેને સારા કામ ગમતા ન હતા, તોડફોડના કામ ગમતા હતા, વિખવાદના કામો ગમતા હતા, વિવાદ ઊભા કરવાના કામો ગમતા હતા. આ સંસારમાં બે ચીજો તો રહેવાની જ છે. રાત્રિ હશે તો દિવસ પણ હશે, દિવસ હશે તો રાત્રિ પણ હશે. દિવસ જ હોય તો મજા આવે, તો સૂઈએ ક્યારે આપણે? રાત્રિ હોય અને દિવસ ન હોય તો આપણે ઊંઘ્યા જ કરીએ. એટલે કુદરતે બધી વ્યવસ્થા બહુ સારી રાખી છે. અંધારો, પ્રકાશ, દિવસ, રાત્રિ, ઠંડી, ગરમી બધું રાખ્યું છે. પછી થોડા મહિના પછી ઠંડી પડશે એટલે આપણે શું કહીશું? ઓહો, ઠંડી બહુ, બબ્બે કોટ પહેરું છું છતાં ઠંડી પડે છે. હમણાં આપણે કહીએ કે ગંજી પણ ફાવતું નથી શરીર પર. એટલે આ દુનિયામાં, આ જગતમાં, આ સંસારમાં દ્વંદ્વ તો રહેવાના જ છે. તો એક પ્રતિપક્ષ રહેલો હતો, વિરોધી પક્ષ હતો, એ રાજાના કાન ભંભેર્યા. આ વાત કરી હતી ને મેં પહેલાં આ કથામાં. રાજાના કાન ભંભેર્યા કે મહારાજા, મગા નામનો એક છોકરો જ છે, એની દાનત સારી નથી, ગામને બગાડે છે, ગામના છોકરાને બગાડે છે અને ભવિષ્યમાં એ તમારી રાજગાદી હડપ કરવાનો છે. આવી રીતે રાજાના કાન ભંભેરાયા.
તો પહેલાં બે ચાર વખત તો રાજા સાંભળ્યું ન સાંભળ્યું કરી નાખ્યું, પણ એનો એ વિરોધ પક્ષ જે હતો એ રાજા પાસે ઘડીએ ઘડીએ જતો અને રાજાને કહેતો, મહારાજા તમે ધ્યાન નહીં દો તો તમારી રાજગાદી જશે, તમે સાવ પદભ્રષ્ટ થઈ જશો, ભિખારી થઈ જશો. અતિ કાન ભંભેર્યા ત્યારે રાજાએ એ વાત માની. જોઈ લો, ખરાબ માણસો કેટલા સક્રિય હોય, થાકતા નથી. ખરાબ માણસો ક્યારે થાકે નહીં, જ્યારે સારા માણસો સારા કામ કરવામાં થાકી જાય. થોડી વાતો થાય ને બહાર ઘસાતી તો તરત જ માણસ કહે આ કોણ કરશે હવે? એક અમે જોડા ઘસાઈએ અને બીજી તરફથી અમારી આ વાતો થાય. સેવાનું કામ એવું છે ને, જસ કરતાં પણ જોડા વધારે મળે સેવાના કામમાં, એટલી તૈયારી રાખવી પડે. અમારા એક ચેનલવાળા કહેતા હતા કે મહારાજ સાહેબ એક નિયમ છે, નરસા કામ કરશે એના વિશે વધારે લોકો બોલશે તો પણ કાંઈ નથી, પણ સારા કામ કરશે એને તો છાતી કેવી રાખવી પડશે? છાતી કેવી રાખવી પડે? હા, 36ની છાતી રાખવી પડે, લોખંડી છાતી રાખવી પડે. અગર એનું દિલ સાચું હોય અને સારા કામ કરવાની ભાવના જ હોય તો લોકોની નિંદા તરફ એને ધ્યાન દેવાનું ન હોય, સારા કામ તરફ લક્ષ્ય દેવાનું હોય. પ્રશંસા કરનારા ઓછા મળશે અને સારા કામની નિંદા કરનારા ઘણા મળશે. એમાં બે મત નથી. તો રાજાના કાન ભંભેરાયા. રાજાએ ફેંસલો કર્યો કે એ મગા અને મગાનો જે પૂરો ગ્રુપ રહેલો છે એને હાથીના પગ નીચે કચડાવી મારો. આદેશ થયો રાજાનો. મગાને સમાચાર મળ્યા કે રાજાનો આવો આદેશ થયો છે, મને અને મારા ગ્રુપને હાથીના પગ નીચે કચડી નાખશે. તો જુવાન છોકરાઓને મગા ભેગા કરી અને કહે છે, જો ભાઈઓ, કસોટીનો સમય છે, હિંમત હારવાની નથી. રાજાના આદેશ પ્રમાણે ભલે આપણને હાથીના પગ નીચે કચડી નાખે, આપણને બધાને તૈયારી રાખવાની છે, ઉશ્કેરાટ કરવાનું નથી, ઝઘડા કરવાના નથી, વિવાદ કરવાના નથી. સામેથી ચલાવીને મગા અને મગાનો જે ગ્રુપ હતો, જુવાન છોકરાઓ, એ બધા રાજાને ત્યાં પહોંચી ગયા. કોઈ દલીલ નહીં, કોઈ દાખલા નહીં. મહારાજાને કહે છે, મહારાજા, આપે અમને હાથીના પગ નીચે કચડાવી નાખવાનો આદેશ આપ્યો જ છે, તો આપ કહો અમે ક્યાં સૂઈ જઈએ?
અમે ક્યાં વિરોધ કરવાના નથી, અમે ખરાબ કરીએ છીએ, સારું કરીએ છીએ, એનો ફેંસલો પણ અમારે નથી કરવો. આપે જે આદેશ આપ્યો છે, આદેશ પ્રમાણે અમને હાથીના પગ નીચે કચડાવી નાખો. તો રાજા કંઈ બોલ્યા નહીં. મઘા અને મઘાના માણસો મેદાનમાં સૂઈ જાય છે. મેં વાત તો કરી હતી કે પછી પડાપડી થઈ. કોના કોના વચ્ચે યાદ છે? ભૂલી ગયા? પછી હું તમને જંબુ કુમારનો ચરિત્ર કહીશ તો ભૂલી જશો તો કેમ કામ આવશે? હા, શેની વાત કરી હતી મનલાલભાઈ? એ બધી વાત કરી ચૂક્યો છું, પુનરાવર્તન થાય છે. આપણે વાત ત્યાં સુધી કરી હતી કે મગાનો જે ગ્રુપ હતો, જુવાન છોકરાઓ હતા, એ કહે છે પહેલાં અમે સૂઈશું, તમારે પાછળ સૂવાનું, કારણ કે તમે જીવશો તો જગત માટે ફાયદો જ છે, અમે મરશું તો વાંધો નથી. મરવા માટે જુવાન છોકરાઓ પડાપડી કરતા હતા. કોણ મરવા માટે તૈયારી કરે? પડાપડી કોણ કરે? હા, એ તો હિંમત હોય એ જ માણસ આગળ આવું બધું કરી શકે. તો પડાપડીમાં રાજા જુએ છે કે જુઓ તો ખરા, આ બધા લોકોને હું હાથીના પગ નીચે કચડવાનો છું, કચડાવી મારવાનો છું, તે છતાં પણ મરવા માટે પડાપડી કરે છે. મેં અહિંસાની વચ્ચે વ્યાખ્યા આપી હતી કે ખરેખરી અહિંસા કોને કહેવાય. મહાવીર ભગવાને અહિંસાનો જે આદર્શ આપ્યો છે એ નાનકડો આદર્શ નથી, જેમાં પ્રેમ હોય, વિશ્વ બંધુત્વ હોય, તમે સુખેથી જીવો, બીજાને સુખેથી જીવવા દો એટલું નહીં. મહાવીરનો આદર્શ એટલો સીમિત નથી. મહાવીર તો ત્યાં સુધી વાત કરી છે કે બીજાને જીવડાવવા માટે તમારે તમારી જાન કુરબાન કરવી હોય, તૈયારી એટલી રાખવાની છે કે બીજાની જાન બચાવવા માટે પોતાની જાન કુરબાન કરી નાખવી. આ મહાવીરે અહિંસાની વિશાળ વ્યાખ્યા કરી છે. આપણે થોડી થોડી હમણાં અહિંસા પાળી રહ્યા છીએ, થોડી થોડી સારું છે, થોડી થોડી પાડતા પાડતા આપણે આગળ વધીશું. તો મહાવીર ભગવાન તો કહે છે પ્રેમ, વિશ્વ બંધુત્વ. આપણા બધા કોણ છે? માણસો જ નહીં, જેટલા જીવજંતુઓ રહેલા છે બધાને પ્યાર કરો, બધાને વહાલ કરો. એટલે તો આપણે બોલીએ છીએ રોજે રોજ, ખામેમી સવે જીવા સવે જીવા ખમો તુમે મિતિ મેં સવ ભૂયસુ. જેટલા જંતુઓ રહેલા છે આ પૃથ્વી પર બધા મિત્રો રહેલા છે, કોઈની સાથે વેર નથી. આવી સરસ મજાની વ્યાખ્યા મહાવીરની અહિંસામાં છે. તો આગળ વધું. હાથીને છોડ્યો છે મારવા માટે.
વાત કરી નથી કરી? આ નથી કરી ને? હાથીને છોડ્યા પછી એ હાથી, કારણ કે પડાપડીમાં મગાએ નિર્ણય કર્યો છે કે પહેલાં હું સૂઈશ, પછી તમારે બધાને સૂવાનું છે. હાથી પહેલાં મને કચડશે, પછી બીજાને તમને કચડશે. હું આટલી મહેનત કરું છું અને મારી સુરક્ષા ચાહું એ ઠીક નહીં. મારી જાનના ભોગે તમારો બચાવ જેટલો થાય તેટલો બચાવ કરવા માટે હું પ્રયાસ કરીશ. હાથી છોડ્યો. મગા સુધી હાથી આવ્યો. બધા લોકો ભેગા થઈ ગયા છે કે હમણાં જ હાથી મગાના શરીર પર પગ મૂકશે અને મગાને કચડી નાખશે. પણ હાથી મગાને સૂંઘે છે.